કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાના આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો બે દિવસના માવઠા જેવું માહોલ છે, બધાને એરિયામાં વરસાદ હશે, 101% કહું, 100% નહીં. પણ આપણે કોમેન્ટ નહીં લખીએ. રાજુભાઈ કહે તો રાજુભાઈ કીધું વૃક્ષ વાવવાનું, પણ આપણે વાવ્યા નથી. કોણે વાવ્યા? વાવ્યા હોય તો કહીને, વાવ્યા વગર તો કહેવાય નહીં. એ વાત એ ખૂબ સાચી છે. રાજુભાઈ કહે છે વૃક્ષ વાવવાનું, પણ સારું હું વાવવાનો સમય ન હોય તો સમય નથી રહેતો. ડુંગળીમાં ને એમાં દવા છાંટવી હોય, એની માહિતી લેવી હોય, એની માટે સમય છે, પણ વૃક્ષ વાવવા માટે સમય નથી. કાંઈ વાંધો નહીં, એ ઉનાળે ખબર પડશે, માવઠા પડશે ને ત્યારે. ત્યારે રાજુભાઈ કહેતા એ વાત સાચી હતી, કેમ કે આપણે રાજુભાઈ છે ને બાણ મારી જ દે સમય આવે ત્યારે, સાચું કહેવાનું, એમાં કોઈ વાર લગાડતા નથી. એટલા માટે અત્યારે આપણે ઘણું કીધું હતું વૃક્ષ વાવજો, એ ફોટો કરજો. 4થી 5 ખેડૂતને એક બે રૂબરૂ આવ્યા, 10 ખેડૂતે કદાચ વાવ્યો હોય તો મને આનંદ થયો, 10 જણા તો સુધર્યા, બીજા સુધરશે આવતા વર્ષે. બીજું શું કરીએ એમાં કાંઈ મારે કોઈને પરાણે સુધારવાની જ હોય, પરાણે બધા સુધરી જાય. મારે કીધું બધું કર્યું હોત તો અત્યારે ઘણાની ડુંગળી બાફી આવી ન આવ્યા હોત. કેમ કે આ સાથે ટોપિક લઈ લઉં છું, એડવાન્સ આવેલા હોત રેડી. પણ એવું ક્યાં આપણે કરવું છે? આપણે આવી ગયું ને હવે ખર્ચો કરી નાખીએ, હવે છોડવો જાવો ન જોવે. આપણે એડવાન્સ હાલવું નથી. એડવાન્સ હાલવા માટે આપણે નીમ ઓઇલની ઘણી તમને ભલામણ કરી હતી, પણ સુધર્યા જ નહીં. આપણે સુધરવું જ નથી. પછી હું રાજુભાઈ વૃક્ષ વાવવાનું કે એમાં એને સુધરવું, ડુંગળીની સારી માહિતી આપે એમાં અમુક ખેડૂતો સુધરે. હા, આની વિશે આપણે આગળ વીડિયો વાત કરવાની છે, રોજ કરીએ છીએ, કરું છું એની માટે કે આપણે ફાયદો કરે છે એટલા માટે. પછી આ ટેક ટીમલી, આની પણ ભલામણ હાટ ફૂલેવા કરીએ, આપણે ફાયદાકારક છે એટલા માટે. રેડી, આ બેની આગળ વીડિયો વાત કરશું. તો તમારા એરિયામાં વરસાદ હોય તો લખજો. એમ લાગે કે રાજુભાઈ થોડુંક પ્રેમથી કીધું છે, લખવા લાયક હોય, લખતા હોય તો લખજો. વાતાવરણ બે દિવસના ખરાબ છે, કાલમાં હતું આજમાંય છે. રેડી, કાલે વીડિયો નહોતો દઈ શકો, પ્રોબ્લેમ હતો એટલે ક્યારેક ન આવે અઠવાડિયામાં એવું બને. રેડી, રોજ એમ થઈ છે, તમને ક્યાં કાંઈ ફેર પડે. તો આપણે અત્યારે હાલમાં આજમાં 1 લીટર મોકલાવ્યું છે રાજકોટ લીટર. વીડિયો જોયો અને સારું લાગ્યું, વપરાવા માટે ફાયદો કરશે. રાજુભાઈ 1 લીટર મોકલાવાની ઓલી કહેવત ને, 5 લીટર મોકલાવાની મારા વાલા એને ઘોડે છે એમ. મેં 1 લીટર મોકલાવી દીધું એ વાલાને, એની ઈચ્છા થઈ એટલે. જે તમને ઈચ્છા થાય તો કહેજો, આપણે 500માં ને 250માં પેકિંગ આવે છે, મોકલાવી દઈશું કુરિયરના માધ્યમથી. એટલે પૈસા દેવાના છે પાછા જે થતા હોય. આપણે ઓલી કહેવતની ઘોડે નથી. રેડી, આ તો હસી મજાક સાથે કહું છું થોડુંક, તમને પણ એમ લાગે કે રાજુભાઈ રોજ ખીજા કાઢે, ગુસ્સાવાળા વ્યક્તિ છે, એટલે થોડુંક હસી મજાક સાથે એમ. તો ડુંગળીમાં હવે આ વરસાદ આવ્યો એટલે ઘૂસાળા તો વળશે, એમાં કંઈ હાલવા નથી, તેની માટે સારું ફૂગનાશક વાપરવું પડે. રેડી, વાયરસની દવા નાખવી પડે, ફૂગનાશક વાયરસની દવા, પછી આવું નીમ તેલ છે, ગુંદરિયું છે, પછી એકાદું હારી કોળની દવા, આ બધું ભેગું કરશે ને ત્યારે ભેગું થાય. પછી ન હાલે તો એડવાન્સ તો આ એક ટીમલી આપવી પડે. પહેલાંની જ વાત કરી લઈએ એટલે તમને આગળ ગળે ઉતરવું એ ઉતરે, ન ઉતરે તો કાંઈ વાંધો નહીં. રેડી, આમાં 3 ટેકનિકલ ભેગા કરેલા છે. આ હેઠે જમીન લગતી જે જીવાત આવતી હોય એને કંટ્રોલ કરે છે. રેડી, આપણે દવા છાંટવાની એક દી મોડું કરી હાલે, પણ આને હેઠે જમીનમાં દેવાનું છે. આ દીધેલું હોય એટલે વાંધો ઓછો આવશે એવું મારું કહેવું છે. બાકી સારી વાત તમારી. રેડી. મેં ખેડૂતને ભીંડાની અંદર પાયામાં નખાયો છું. ભીંડો એક નંબર ઊભો છે અત્યારે હાલમાં, એક મહિનાનો ભીંડો થવા આવ્યો છે. રેડી, કાંઈ વાંધો ન થાય. નકર ભીંડામાં અત્યારે સોપાણ થાય ને તો ઘણા છોડવા જવાનો આવે XYZ ઘણા પ્રશ્ન રહે. કેમ કે આપણે બીજામાં વપરાયું હોય, ડુંગળીમાં જ ફાયદો કરે એવું નથી. આમાં ઘણા એવા હોય છે કે ભીંડોય બનાવ્યો છે પાછો, શાકભાજી બનાવતા હોય ઘણા ખેડૂત મિત્રો એવા હોય, ઘણા લોકોએ મરસી બનાવી છે આમાં ગોંડલવાળા બાજુ જોતા, તો એની માટે આપણી પાસે એ ડુંગળીમાં વાયરસની દવા આવે છે, એ પછી આમાંય હાલે છે, તો એ પણ આપણે ભલામણ કરી દઈએ. રેડી. હા, હવે ગોંડલ બાજુમાંથી વીડિયો જોતા હોય, રેડી, કોઈ ખેડૂત હોય મરસી બનાવી પકવવાની તો એની માટે આપણી પાસે એક ઓપ્શન છે, એ થોડુંક સમજાવવા માટે છે. તમે પકવવાની મરસી બનાવી હોય તો જ ઉપયોગ કરવાનો, નકર રનિંગ ઉતારવાનો હોય તો આ ઉપયોગ નહીં કરતા. આ નીમ તેલ એમાંય ઉપયોગ કરજો, મસ્ત મજા આવશે તમને મરસીમાં, તમને બહુ મજા આવશે. મેં અહીં બે બે ખેડૂતનો ઉપયોગ કરાવ્યો છે, એને મજા આવી. રેડી, કંટાળી ગયા થાય એમ કે મરસી કાઢી નાખી. મેં કાઢો નહીં, પણ એક વખત હું કઈ રીતનો પ્રયોગ કરો થોડો ઘણો એમ કર્યો, મજા આવી. રેડી, એક ખેડૂતને એક મહિના ઉપર થઈ ગયું, મારી પાસે દવા લઈ ગયા છે, હજી લેવા જ નથી આવ્યા, એટલું સારું રિઝલ્ટ આવ્યું. મરસીમાંય સારા રિઝલ્ટ છે, એવું નથી કે ભાઈ ડુંગળીમાં હાલે. આ છે ને ચાલો શાકભાજીમાં રનિંગ નથી હાલતું, મરસી પકવવાની હોય એને શું લેવા વાપરવાનું કીધું, એને પકવવાની તો હજી વાર હોય. રેડી, ક્યાં તો 15 દિવસ છોડ કડવરી કોડવાશ નીકળી જાય એટલા માટે. જે લોકોએ મરસી બનાવી છે પકવવાની હોય એની માટે પણ આ ઉપયોગ કરી શકાય છે. એની માટે 15થી 20 દિવસ એક વખત આ વાયરસની આ બંને મિક્સ જે તમે ગરાસિયા છે કે XYZ કયું કયું આવે છે, સીડવા છે, ડેલીગેટ છે, જે વાપરતા એને ભેગું આ નીમ તેલ નાખી દો, બહુ મજા આવશે તમને. આમ રિઝલ્ટ એવું આવશે ને તમને એમ થાય રાજુભાઈ આ વહેલા તમારો વીડિયો જોયો ને તો મજા આવે એમ, એવું રિઝલ્ટ આવશે મરસીવાળા કોઈક હોય તો. હવે આપણે ઉતરી જાય ડુંગળીમાં, મરસીમાં નથી, આપણો મેઇન ટોપિક ડુંગળીમાં છે. તો એવી રીતે ડુંગળીમાં એક્સલન્ટ રિઝલ્ટ આવે, પણ આપણે એ ટાઈમસર આવીએ તો થાય. પછી તમે વીઆઈ ગયા પછી રાજુભાઈને મળો, જીવ જવાનો હોય રાજુભાઈ પાસે આવો, પછી રાજુભાઈ શું કરે? રાજુભાઈને કામ શું છે? એડવાન્સ હાલવાનું છે. અહીંથી એડવાન્સ માહિતી લેવાની પરફેક્ટ, કે તમને ઓછો વાંધો આવે. પછી રાજુભાઈને તમે હાવ જીવ જવાનું હોય તેને આવો તો રાજુભાઈ શું કરે? પછી તમે કોઈ પાસે જાઓ. આપણે પહેલેથી વ્યવસ્થિત એડવાન્સ હાલવાનું અને ઓછા ખર્ચે હાલવાનું, જે કરતા હોય ખર્ચો. એક ઉદાહરણ લઈ લો, એક મિનિટ થાય, રોજ લઉં છું પણ લેવું પડશે, એમાં હાલશે નહીં, એની વગર તમને પાછું ગળે ન ઉતરે તો શું કરવું મારીથી? જેસરવાળો ખેડૂત છે એક, 20 દિવસ સુધી ડુંગળીની દવા નહોતી નાખી. આ છેલ્લા 20 દિવસ પહેલાંનું ઉદાહરણ છે. રેડી, એ વીડિયો જોતો હશે તેને ખબર હશે. રેડી, એટલે રિઝલ્ટ નીમ તેલનું સારું છે. એ ભાઈ પાછું 1 લીટર લઈ ગયા હમણાં, પહેલાં 2 લીટર લઈ ગયા હતા, ટોટલ 3 લીટરની ખરીદી કરી. એટલે વસ્તુ સારી હોય તો ખરીદી કરી, એમનું તો કોઈ કરે નહીં. એટલું ખાસ યાદ રાખજો. બાકી તમને લાગતું કે રાજુભાઈ ભલામણ કર્યા કરે એમાં કાંઈ હશે નહીં, એવું નથી. આપણે એવી કોઈ વસ્તુ ન હોય એવું બતાવતા નથી. હવે બીજો મુદ્દો લીલી, ઘણાની ડુંગળી અત્યારે 80થી 90 દિવસની થવા આવી છે, તો કોઈકને 90 દિવસે પોસવા આવી છે. તો દડાની ક્વોલિટી બનાવી છે, વજન વધારવો છે, દડાનો સારો વજન આવે ડુંગળીનો. ભાવ તો છે કે એ આપણા હાથમાં નથી. 15 દિવસ પછી આવવાનો વરસાદ રહેશે, કદાચ બધાને ડુંગળી જાય, ભાવ સડે, પણ આપણે કોઈ ડુંગળી જાય એ કોઈ ભગવાનને પ્રાર્થના કરી કે જેને કોઈને વાંધો ન આવે એ પણ પ્રાર્થના કરીએ. રેડી? પણ આપણી રીતે જે કરવું પડશે તે કરવું પડશે. હવે અત્યાર સુધી તમે 70-80% ખર્ચો કર્યો તો છેલ્લે કંઈ દડા વધારવામાં તો ફાટું કંઈ બાકી તો નહીં રખાય. તો હવે બધાને દડા વધારવા હોય તો એમાં શું આવે? ડીપીએ પ્લસ, આની અંદર પોટાશ ખાતર આવે છે. રેડી? ગયા વર્ષના તમે મારા જૂના વિડીયો જોશો ને એમાં આ વધારે હશે. રેડી? ખેડૂતે વાપરીને વિડીયો બનાવેલા છે આપણે. રેડી? આના માધ્યમથી મારે એક ખેડૂત છે દવા લેવા આવે. રેડી? મારો ખેડૂત જ નહોતો જાણીતો, બીજે જ દવા લેતો હતો. એને ત્યાંથી રિઝલ્ટ ન આવ્યો, મને ફોન કર્યો, મને કે આવી રીતનું છે ને દડા બનતા નથી. કાંઈ વાંધો નહીં, હું જાઉં તમ તારે, તમે હું હું પ્રયોગ કરી કે આ કર્યો, કાંઈ વાંધો નહીં, મેં કીધું હું કરું એ કરી નાખો એક વખત. એ અહીંયા મારી પાસે દવા લેવા આવે ડુંગળીને બધી. એટલે રિઝલ્ટ ગયા વર્ષે મેં એને વગર મારી દુકાન નથી તો મેં એને રિઝલ્ટ આપ્યું હતું એમ. એટલે આવું છે આપણું. એવું નથી કે ભાઈ હાલો ગમે ને ગમે આપી દઈએ, એમ નહીં. રિઝલ્ટ પરફેક્ટ દેવાનું ખેડૂતને. પૂછી વાહેથી રિવ્યુ લે, કોઈને નવી દવા આપીને તો અહીંથી પૂછું ચોથા દિવસે ઓલી દવા નાખીમાં કેમ છું એમ. એ કે રિઝલ્ટ સારું છે, તમે બીજા ખેડૂતને આપજો. આપણું કામ એવું છે. તમે અહીંયા આવો તો હેરાન ન થાવ, જો બહારથી આવ્યો હોય રેડી, તો એ પણ મારું થોડું ઘણું એવું હોય એમ. એટલે ડીપકે પ્લસ દડા વધારવા માટે કામ કરશે. 90થી 95 દિવસની આજુબાજુ ડુંગળી થાય, તમને લાગે મહિના દિવસમાં નીકળી જાય, અંદાજે મહિના દિવસની વાર હોય ને પાકવાની ત્યારે નાખવાનું હોય છે. તો આમાં તમારે ડુંગળી કેટલા દિવસ છે મને ન ખબર હોય, એટલે તમારી રીતે તમારે અંદાજ કરવાનો. રેડી? બાકી મનમાં પ્રશ્ન હોય, કુસું કુસું થતા હોય, ફોન નંબર આવે છે. અને કાલે મંગળવાર છે, કાલે દુકાન બંધ છે, ખાસ કરીને યાદ રાખજો. રેડી? પરમ દિવસે કદાચ બહારથી કોઈ આવતું હોય, કોઈને કંઈ કરવું, કાલે ફોન નહીં લાગે, આપણા નંબરમાં આવે છે એમાં, એ પણ ખાસ યાદ રાખજો. રેડી? એટલે જેથી તમારે કોઈ હેરાનગતિ ન થાય. કીધેલું હોય તો થાય. કાલે સવારે તમે કહો મારી ઉપર કહેશો કે રાજુભાઈ તમે મને કીધું નહોતું કે તમારી દુકાન બંધ રહેશે. રેડી? હું કોઈ બધા સુધી પહોંચી ન શકું. રેડી? એટલા માટે કાલે તારીખ છે 30 તારીખ. રેડી? એટલા માટે તો આજનો વિડીયો અને આજની માહિતી હું મારી રીતે પૂરું કરું છું. નીમ ઓઇલનો ખાસ કરીને રેડી ઉપયોગ કરજો. રેડી? એકાદ વખત મગાવીને ઓલા ભાઈ કહે છે ને 5 લીટર મોકલાવો વાલા, એની રીતે એક વખત 1 લીટર મોકલાવું મારા વાલા, એ રીતે બોલીને પૂર્ણ કરું છું. વિડીયો તમને મજા આવી તો કાંઈ કોમેન્ટ બોક્સમાં પણ લખજો.